ગણેશત્સવમાં 46 વર્ષોથી ભક્તોના હૈયે વસેલા બીલીમોરા દેવસરના રાજાના દર્શન કરવા મોટી સંખ્યામાં ભાવિક ભક્તો દૂર દૂરથી પધાર્યા. બીલીમોરા તેમજ આજુબાજુના ગામના લોકોનું આસ્થા, વિશ્વાસ જોડાય છે બીલીમોરાના દેવસરના રાજા સાથે. દર વર્ષે ભક્તો દેવસરના રાજાને જોવા દૂર દૂરથી આવે છે. બીલીમોરાના મોટી દેવસર ગણદેવી રોડ પર ગામના ચોક ખાતે શ્રી બાળ યુવક ગણેશ મંડળ દ્વારા સન ઈસવીસન 1979થી દેવસરના રાજાની ગણેશ ચતુર્થીના દિવસથી સ્થાપના કરવામાં આવતી હતી. દેવસરના રાજાના દર્શન કરવા નવસારી, ગણદેવી, વલસાડ, દમણ, સુરત જેવા શહેરોમાંથી ભક્તો આવે છે. એટલું જ નહીં, રાજ્યના મોટા નેતાઓ પણ દેવસરના રાજાને માથું ટેકવવા આવે છે. જ્યારે પણ ગણેશ ચતુર્થી તહેવાર નજીક આવે છે ત્યારે જેમ ભક્તો મુંબઈના લાલબાગના રાજાને જોવા તત્પર હોય છે, તેમજ દક્ષિણ ગુજરાતમાં લોકો દેવસરના રાજાને જોવા રાહ જોતા હોય છે. એટલે જ તો દેવસરના રાજાના આગમનમાં લાખોની સંખ્યામાં યુવાનો, વડીલો અને બાળકો ઉમટી પડે છે. અને નવાઈની વાત તો એ છે કે દેવસરના રાજાની આસ્થાનો અંદાજ તમે લગાવશો તો આવનાર 2046 સુધી તો બાપાની મૂર્તિના સ્પોન્સરો અત્યારથી જ બુક થઈ ગયા છે. એટલે જ તો કહેવાય છે ને, રાજાના રાજા દેવસરના રાજા.
Hello, hello.
ચાલ, પતી ગયું.